જય ગુરુદેવ. નમસ્તે મારા વાલા મિત્રો, સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલમાં. કોઈ નીચ માનવીને ત્યાં નોકરી, વાસી અને બગડેલું ભોજન, પુત્રી, સ્ત્રી, મૂર્ખ સંતાન, વિધવા પુત્રી, આ બધા માનવીના શરીરને વગર અગ્નિએ અંદરની અંદર બળતા રહે છે. જેવી રીતે દૂધ અને આપનાર ગાયથી કોઈ લાભ નથી મળતો, તેવી રીતે એવા પુત્રથી પણ કોઈ લાભ નથી જે માતા પિતાની સેવા ન કરતો હોય. જેવી રીતે લોકો વાંઝણી ગાયને ઘરમાં રાખવાનું પસંદ નથી કરતા, એવી રીતે ચરિત્રહીન અને નાકમા સંતાનને પણ ઘરમાં રાખવો જોઈએ નહીં. જો તમે કોઈ પણ વસ્તુની સાધના તથા તપ કરવા ઈચ્છતા હો તો આ કાર્ય તમારે એકાંતમાં કરવું પડે. એકાંતમાં જ મન શાંત અને સ્થિર રહે છે. આત્મા અને પરમાત્માનો મેળાપ માત્ર એકાંતમાં જ થાય છે. નિર્ધન માનવીઓ પોતાની ગરીબાઈથી એટલા દુઃખી થઈ જાય છે કે તેમને કશું સારું નથી લાગતું. ગરીબ તથા દુઃખી માનવીને જોઈ તેના નિકટના મિત્રો, સગા પણ તેનાથી નજર બસાવી એટલા માટે સરકી જાય છે કે કદાચ એ કોઈ મદદ ના માંગે. જે જ્ઞાની લોકો શાસ્ત્રોનું નિરંતર અધ્યયન નથી કરતા તેઓ નામના તો પંડિત જરૂર બની જાય છે, પરંતુ જ્યારે પંડિતોની સભામાં જઈ જ્ઞાનીની વાતો કરે છે તો લોકો તેમની હાંસી ઉડાવે છે. સન્માનિત વ્યક્તિને પોતાનું અપમાન મૃત્યુ કરતાં વધારે વસમું લાગે છે. નિર્ધન તથા ગરીબ માનવી માટે દરેક પ્રકારની સભાઓ નકામી છે. તે કોઈ સારી સભા સમાજમાં જતો રહે તો ત્યાં તેનું અપમાન જ થાય છે. તેથી તેઓને આવી સભાઓમાં ન જવું જોઈએ કે જ્યાં તેનું અપમાન થતું હોય. નિર્ધનતા, ગરીબાઈથી સંઘર્ષ કરવા માટે બુદ્ધિની જરૂર પડે છે. બુદ્ધિની શક્તિથી જ તમે ગરીબીની શ્રાપમાંથી મુક્તિ પામી શકો છો. ધર્મ માત્ર દયાનું જ નામ છે. એ ધર્મને કદી ધર્મ માની શકતો નથી જેમાં દયા ના હોય. જે ગુરુ પાસે જ્ઞાન ન હોય તેના શિષ્ય થવાની શો લાભ? જે સ્ત્રી પોતાના પતિ સાથે દરરોજ ઝઘડા કરતી હોય એને પણ ઘરમાં રાખવાનો શો લાભ? જે લોકો સંકટની ઘડી તમારો સાથ ન આપતા હોય તો એ લોકોની સંબંધ રાખવાનો શો લાભ? સારા અને જ્ઞાનીઓના લોકો હંમેશા વસ્તુઓથી દૂર રહે છે. જે લોકો હંમેશા પગપાળા યાત્રા કરે છે તેમને ખાવા પીવાની કોઈ ચિંતા નથી રહેતી, કારણ કે તેઓ જાણી શકે છે તેમના માટે તેનો કોઈ નિયમ નથી, નિર્ધારિત સમય નથી હોતો. જે મળે છે તેવું મળશે, તે ખાઈ લઈશું. આ વાતોથી તેમના શરીર સ્વાસ્થ્ય પર ખરાબ અસર થાય છે અને તે સમય પહેલાં જ ઘરડા થઈ જાય છે. આથી મુસાફરી કરનાર પુરુષ અમથેનું સ્ત્રીઓ માટે અને કરડા તડકામાં કાપડ માટે હંમેશા નુકસાન જ છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.